નમસ્કાર મિત્ર, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આવી ગયા છીએ આપણે શાખપુર ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે. જો આપ દર્શન કરાવી લઈએ છીએ આપણે, આપ જોઈ રહ્યા છો. જય ખોડિયારમાં. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો. શાખપુર ખોડિયારમાંના દર્શન કરી લો. જો આપણે આજે આવી ગયા છીએ શાખપુર ખોડિયાર માતાજી, ખોડિયાર માના દર્શન કરી લો. જો આ ખોડિયાર માનું મંદિર છે જબરજસ્ત. તો આ બતાવી રહ્યા છીએ આખા મંદિરનો ગેટઅપ, આપ જોઈ રહ્યા છો. જો આ બહાર બધું, જો આ મંદિરનો ગેટઅપ કરી લો, ખોડિયારમાંના દર્શન. આ એ પણ કાળકામાનું મંદિર છે આજે, જો પણ જોઈ રહ્યા છો. જો આ ભોળાનાથનું પણ મંદિર છે, આ જોઈ રહ્યા છો. આ બહાર બધું જો બહાર જાળી છે. અહીંયા પણ સિંહ પણ આવી જાય છે એટલે જાળી મૂકવામાં આવી છે. જો આમ જોઈ લો, જો બાપુ અહીંયા બેસી રહ્યા છે પૂજારી. જો આપ જોઈ રહ્યા છો આખું મંદિર. જો આપણે હવે હેઠા ઉતરીને બતાવી બધું. તો અહીં શ્રીફળ વધેરવાનું છે. અહીંયા માતાજીનું ત્રિશૂળ છે. જો તો આ બતાવી રહ્યા છીએ માતાજીનું ત્રિશૂળ છે. તો અહીંથી શાખપુર દેખાય ગામ. જો આ પરબ છે, પાણીનું પરબ. આ હેઠે નીચે ઉતરવાનું. જો આપણે ઉતરી રહ્યા છીએ નીચે. રોટલા પગથિયે આપણે ઉતરી રહ્યા છીએ. જો સામે ગામ દેખાય શાખપુર. લોકેશન તમે જોઈ લો, સરસ મજાનું લોકેશન છે. આવો માતાજીના દર્શન કરવા માટે પધારો ખોડિયારમાંના, શાખપુર ખોડિયાર. છે ખેતરપાલ દાદા, જો આપ જોઈ રહ્યા છો. જો આ બતાવી રહ્યા છીએ મંદિર, લોકો દર્શન માટે આવી રહ્યા છે ને ઉતરી રહ્યા છે.